પાર્થ ચૌહાણ, જિલ્લા રમત વિકાસ અધિકારી, સુરેન્દ્રનગર. ચાલુ વર્ષે પણ સુરેન્દ્રનગર જિલ્લાનો સુપ્રસિદ્ધ તરણેતર મેળાનું આયોજન થનાર છે, જે આ મેળામાં દર વર્ષની જેમ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન તારીખ છવ્વીસથી અઠ્યાવીસ સુધી થનાર છે. આ ગ્રામીણ ઓલિમ્પિકમાં એથ્લેટિક્સમાં સો મીટર, બસો મીટર, ચારસો મીટર, આઠસો મીટર, લાંબી કૂદ જેવી સ્પર્ધાનું આયોજન થનાર છે. તેમજ લંગડી, વોલીબોલ, કબડ્ડી જેવી સ્પર્ધાનું આયોજન થશે. તેમજ પરંપરાગત રમત જેવી કે ખાંડના લાડવા ખાવા, બહેનો માટે માટલા દોડ, નાળિયેર ફેંક, કુસ્તી, રસ્સાખેંચ જેવી રમતનું આયોજન પણ થનાર છે. આપ સૌ આ લોકમેળામાં પધારો અને ગ્રામીણ ઓલિમ્પિકમાં ભાગ લઈ અને સ્પર્ધા દરમિયાન તમામ ખેલાડી જે ભાગ લે છે તેઓને સરકારશ્રી દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવે છે. તેમજ વિજેતા ખેલાડીઓને રોકડ પુરસ્કાર અને પ્રમાણપત્ર તે જ સમયે સ્પર્ધા પછી એનાયત કરવામાં આવે છે.